જય માતાજી મિત્રો, કેમ છે બધા? મજામાં છો? તો તમારું સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આપણો વ્લોગ આજનો પાછો ચાલુ કરી દીધો છે અને આપણે ધંધો તો હીરાનો કરીએ છીએ, તો તમને ખબર જ હશે કે કેવા કેવા વિડીયો આવી શકે. આપણે બહાર બહુ ટ્રાવેલ્સ તો ન કરતા હોઈએ, એટલે થોડા થોડા વિડીયો તમને મળશે જોવા. છોડીઓના મળશે, અમારા મળશે, એટલે થોડું થોડું એવું જ મળવાનું છે મિત્રો. હા, આપણે ધીયાબેન ને સિયાબેન રમે છે, જોઈ લો. શું કરો છો ધીયુબેન? શું ખાવ છો? હરિયાળી ખાવ છો? સિયા, તું શું ખાશો? જોઈ લો મિત્રો, સિયાબેન જમરૂખ ખાય છે. હવે કોને કોને જમરૂખ ભાવે છે કમેન્ટમાં કહી દેજો. જો, શું ખાશો સિયા? શું ખાશો? જમરૂખ? તો મિત્રો, આપણે હીરા બેહાડતા હતા અને હીરા બેહાડી લેતા છે. હવે આપણે હીરા ઘવાનું ચાલુ કરવાનું છે. ઘંટી તમે જોઈ શકો છો, આ ડાયુમાં હીરા બેહાડેલા છે. ત્રણ ચાર નંબરની સાવણીના હીરા છે મોટા, અને આ બધીની ડાયો આવે છે જે એમાં બેહાડવામાં આવે છે. ચાલો મિત્રો, હવે આપણે ઘંટી ચાલુ કરીશું. આ આપણે હીરાની ઘંટી છે મિત્રો. હવે આપણે ટાંટો પાડીને ચાલુ કરી દઈશું. જોઈ શકો છો, આ પલટ આપણી છે.
ન્યા હતું કેમ કરતું તું? ઈ એમ કરે છે. હાંડિયો કેમ બોલે?
કોયલ મોરલો કેમ બોલે? આમાં તે હો તે હો પછી ડોગી ડોગી
શું છે ઈ? આ શું છે? હે, આ શું છે? આ આ શું છે? શું આ જો, લે, શું છે ઈ બેટા ઈ?
લે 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 ઓરી
હે?
મટોડો.
મોઢું કેમ કરે ઈ? મકોડો કેમ કરે મોઢું?
પડખે
પાપા.
પડખે પડખે.
દાદી.
પછી તાર પાસે આ વાહે કોણ છે?
પાપા. દેવો.
હા.
શું છે અહીંયા? શું છું અહીંયા?
મુચી.
બોલ તો.
એ તો લે કર જો હું કર એ તો
અહીંયા અહીંયા.
અહીંયા કર અહીંયા.
કે તો મોઢું કેમ?
એમ એમ કોણ કરે?
હા ભાઈ.
એમ કોણ કરે?
ભૂત કેમ આવે? ભૂત
ભૂત કેમ કરે?
કેમ કરે? આમ તો પપ્પા હમ કઈ એમ આમ એમ શીખવાડતા તો પપ્પાને શીખવાડતા આમ કરે આવું.
ભૂત ભૂત કેમ કરે? હા, ને એમ ભૂત ભૂત એવું જોવે તારી હામું.
પછી આ આ આ શું છે? આ
ના
નાક, નાક કે. પછી આ આંખ, હા આંખ. પછી આ મોઢું, પછી મોટું. આયા હું આ ક્યાં મમ્મી? માથું, કાન, નાક, આખું, મોઢું, મોઢું બોલ, ડોક, ડોક ડોક. પછી ડોટી, પગ, ગાંજરી, હાથ, કાંડા કાંડા કાંડા, આ કાંડા. હમ
ગાંડી ગાંડી. દાદા દાદા તું કેમ હાથ કરે?
દાદા દાદા
પછી શું કે?
ચા પીવા લો,
દા
ચા પી જાઓ.
દાદી કિરાની બાળ બાળક કિરાની ડર જાતી બાળ કરતી મર જાતી.
આમ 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 બધું ખરાય.
અમારા વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો
અને લાઈક સબસ્ક્રાઇબ કરો
અને લાઈક સબસ્ક્રાઇબ કરો. ગયેલો છે, આટલો વરસાદ આવ્યો છે.
આને શું કહેવાય?
એને ફૂલડા,
હા, પછી આને
એને ભીંડા અને રીંગણું કહેવાય. આ તો અમારા ઘરની વાડી છે. લીંગડા ખાવી તો આવજો.
દવા વિજ્ઞાન.
દવા વિનાના શાક બહુ મીઠું થાય. ઓ ભા, તુર આવી ખાવી હોય તો હાલો, નકર પૂરી થઈ જશે. ગોટો ગલગોટા ફૂલરા માતાજીને ચરાવો હોય તો લઈ જાવ ચરા.
ના ક્યાં સડો છો તમે? ના હું લેવા સડો છો?
આ કઈશ
ના ના હું લેવા સડી છો તું?
ધરાક ખાવા.
કઈ ધરાક? કેવી ધરાક છે?
જોડીને
હા, જો અહીં ધરાક છે.
જો આયા ધરાક છે.
તમને ભાવે છે કે નહીં?
તમને ભાવે છે કે નહીં?
કેવી ધરાક છે? કાળે કે
કાળીની કાશી.
એના બચ્ચા છે દેવબેન?
ઈ સક્કાના બચ્ચા છે.
સક્કાના બચ્ચા છે. અમારા શિયાબેન ના ધરાક બહુ ભાવે. જાય વિના વાંદરાની ગોળે લટકી જ જાય છે. જોવો તમે, આમ જોવો કેમ ઈ સડી જાય, કઈ એનું કઈ મેળ નહીં કઈ સડવાનો. વળ ખાધા કરે જાય વિના પછી.
હવે કે કાશી ધરાક ખાવી એની.
કાશી કાશી ધરાક એમ કરે છે.
આજના વિડીયોમાં હવે મળશું નવા વિડીયો. બાય.